લોકો તો ક્યાં
ગાડી હેઠળ પડી ગયો.
ગાડી નહીં, અહીંયા ફોટા બોટા પાડ લઈ હવેશના. તો મિત્રો આ લોકોને છે ને આબાદ આબાદી હાલે છે ભાઈ અત્યારે ફ્રી ફાયરની અંદર.
I look at you and it's easy to see.
તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં રહેજો. સ્વાગત છે નવા બ્લોગની અંદર. ભાઈ આપણે દરગાહ ગયા હતા, હવે દરગાહથી પાછા આપણે જઈશું રેકડીએ. એટલે દરગાહથી બ્લોગ કન્ટિન્યુ કર્યો નતો, પછી મેં વાલો ભાઈ બહારથી કન્ટિન્યુ કરી નાખી. આવી ગયા ભાઈ આપણી રેકડીએ ફાઇનલી બધું થઈ ગયું ક્લિનિંગ સફિંગ, ને સામે પાણી આવી જાય એટલી વાર, એટલે પાણી આખું કમ્પ્લીટ થઈ જાય ભરાઈને. તો મિત્રો આપણે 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 આજે છે ને ચેલેન્જનો પહેલો દિવસ છે, day one to day hundred દિવસ મિની બ્લોગનો મિની બ્લોગનો ચેલેન્જ છે day one to day hundred દિવસનો. ને અત્યારે આપણે જઈશું ભાઈ રેકડીએ, તો મિની વ્લોગમાં દેખાડું ને આમાં દેખાડ્યું, પણ ફૂલ વિડીયોની અંદર અલગ દેખાડીશ ને મિની વ્લોગની અંદર અલગ દેખાડીશ, એટલું ધ્યાન રાખજો તમે. બેની અંદર વસ્તુ અલગ જ આવશે, બેને ફોલો સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી મિત્રો રેકડીએ આવી ગયા ને અત્યારે આપણે જવું છે Deme. એટલે Deme જવા માટે જો આપણી ગાડી બાડી લઈને આવી ગયા ને Deme જવું, એક ચક્કર બક્કર મારતા આવી જોતા આવી બધું. તો મિત્રો અમે અમારી ગાડી લઈને આવી ગયા છીએ ભાઈ આપણે Deme. તો Deme બાજુ છે ને આ પાઇપલાઇન જો કેટલા છે, નર્મદાની લાઈન બાઈન નખાતી છે, એટલે ભાઈ દુનિયાના પાઇપિંગ પાઇપિંગ છે. તો Deme જતા આવીને જોતા આવી કેટલા સમયથી ગયા નથી, ચોમાસાની સિઝનમાં ગયા હતા પછી આપણે ગયા નથી ભાઈ Deme. લાલો Deme ફાઇનલી મિત્રો અમે ભોગી ગયા છીએ અમારા Deme. અને કેટલું બધું પાણી છે જો, નકરું પાણી છે ને અહીંયા વ્યૂ પણ તમે જુઓ બધો આખો વડિયા શહેરનો વ્યૂ દેખ. ફાઇનલી મિત્રો અમે અમારા Deme આવી ગયા વડિયાના, અમારો નહીં એટલે સોરી વડિયાના Deme આવી ગયા. ઓલી બાજુ કંઈક બોટું હતી ભાઈ, ઓળકા પહેલા તો અમે હેઠે જઈ ચાવી લઈ લીધી ગાડી અહીંયા રાખી દીધી. એટલે અહીંથી જવાની છે ને થોડીક આમ મજા આવે ને આમ થોડીક બીકી લાગે કદાચ છે ને બ્રેક કંટ્રોલ વિના અહીંયા આવેલું જાય ને આ એરિયો છે ને એવો કે સિંહ બી ની હાલતા આવેલું આવે જો. હાલ હાલ હાલ, કોઈ હે જ નહીં, હું ખીજાય કોઈ કઈ ખીજાય ના તો ખબર હોય તો બધા આવતા હોય, આપણે એકલા થોડા કઈ આવી તો ખીજાય. વાતું કેવી હે મિત્રો, એ કે કોઈ ખીજાય ખીજાય હું આપણે થોડું કઈ કંઈક ખરાબ કામ કરવું છે, એ બધા આવતા હોય, આપણે એક થોડાક આવી લે. બીજું કોઈ છે જ નહીં. જો મિત્રો હું શું આવે છે ને કોક ઓલા ભાઈ આમ છે કોક હાયલું આવે છે ને આમે બે જણા કોક બીજા હેઠે છે. હે હાલ તો કરી હા બે મિનિટ જો, બાકી કોઈ નથી આ બાજુ ડેમ અત્યારે કોઈ નથી. આ રહ્યો આપણો વડિયાનો ડેમ ભાઈ, ને આ બાજુ કંઈક નજારો, ને આ બાજુ છે ને દીપડા બીપડા ની બધું જા વાડી બાડીમાં કંઈક કોઈ એ ક્યારેક હોય ભાઈ, ડેઈલી ન હોય, ક્યારેક ક્યારેક આવતું હોય. ના કંઈક નવું થર્મોકોલનું એવું કર્યું છે.
હવે જઈએ આપણે આગળ. હાલે ભાઈ, અહીંથી ના હાલ. બહુ બીક લાગે છે યાર. તો શું કીધું તું? ક્યાં કાનું હવે
જતા ને આવ્યો તારે તો હું ના બધા આવ્યા.
એવું કાંઈ ન મિત્રો, અમે દર ફેલ આવી જ છીએ. તમે જોવો છો ને, ને બધાય આવે છે. કેટલી વાર તમને બધાને લોકોને પણ દેખાડ્યા. અત્યારે ડેમ હતી ભાઈ, કોઈ નથી. જોવો મારે પાછળ પણ એકલા જ છીએ ને ઢારીઓ હતો એટલે આવી જાય. શું આવી જાય? પાણી આવી જાય. પાણી ઘણું છે. મેં કીધું કેટલું બધું ખાલી થઈ ગયું. જો અમે બે જણા કોક છે, અમને એમ કે ભાઈ ઘણું ખાલી થઈ ગયું, પણ ઘણું ભર્યું છે. આયા લગીને તો ભર્યું છે. જો એને ઘણું પાણી છે બધી ખર. જો ભાઈ ઘણું પાણી છે. આજથી આપણે મિની વ્લોગની પણ શરૂઆત કરી દીધી છે. Day one to day hundred દિવસનો મિની વ્લોગ ચેલેન્જ જે આપણે હાલે છે એ હાલે જ છે. હજી આપણે સો દિવસ કરવાના હવે mini vlog, daily mini vlog મેકીને સો દિવસ સો દિવસ આપણે કમ્પ્લીટ કરવાના છે. બરાબર ને ભાઈ તારે? હલો ભાઈ, આગળ કામ નથી યાર, તારું ગમે હેઠે તું નું આ કે હું.
હા, નું આવે.
હાલો ભાઈ, અમે જઈ રિટર્ન પાછા.
આપણે એ થાય.
કોઈ હે ને કે દોસ્તર બોસ્તર ને તો મજા આવે, પણ આ તો મેં કે વિડીયો ઉતારતા હોય જોતા હોય શું છે, બરાબર ને? હવે આ જગ્યા આવી ગયા, વસ્તુ મેં તમને ઘણી લોકો ફેરે દેખાડી દીધું છે.
હમ.
હવે અહીંયા ફોટા બોટા પાડી લઈ હવેશના. ફાઇનલી હવે ભાઈ છે અમે નીકળશું. હવે વિડીયો બીડીયો શૂટિંગ બૂટિંગ કરી લીધું. ઓલા લોકો થઈ ક્યાં?
ગાડી હેઠે પડી હતી.
ગાડી નહીં. ઓલા મિત્રો તમને દેખાડે ને કોઈક બેનની હતા, એ કોઈ દેખાતું નથી. હે હવે બેઠે હાલીને જતું જોજે. એક ભાઈ હતા ને એ મિત્રો આ બાજુ ઊભા હતા, જો આ લાઈનમાં ઊભા હતા ને અહીંયાથી પ્લસ એક બેન છે ને કે હેઠે આમ આમ કરતા હતા ને કે દેખાતું નથી કોઈ, આમ જમીન ઉપર કંઈક દોરતા હતા. મિત્રો મસ્તીની વાત નથી થતી, અમે ખુદ હું વિચારવા પડી ગયો, દેખાતું નથી. આ એરિયા છે ભાઈ, છે ઓલી બાજુ છે, એટલે અમને એમ કે ભાઈ કોઈ છે નહીં ને, એટલે હાલો ભાઈ જલ્દી. મિત્રો કેટલો ડિફિકલ્ટ, કેટલો ડાર્યો હતો. હવે અહીંથી જાય અમે ને કેવડા પાઇપ છે જોઈ લ્યો હેને. હવે હવે જેવડા તો પાઇપ છે અહીંયા. મિત્રો, આપણે દહીણું લેવાનું હતું, દહીણું બહીણું લઈ લીધું છે. હવે જાય ડાયરેક્ટ ઘર બાજુ હેને. Deme ડાયરેક્ટ દહીણું લઈને ઘરે. મિત્રો, આન પડી ગઈ છે. ટાટ અત્યારે બહુ હોય છે. ટાટ તો અમારે અહીંયા જ છે, જોઈ લ્યો. ચડ્ડી બડ્ડી પહેરીને નીકળ્યા તો આ જો, આને ટાટ તો રઘુવીર ને જ છે ભાઈ. હર્ષિલ ને ટાટ બહુ હોય છે, હવેશ ને હોય છે ભાઈ. આપણે નથી વાતી, જાડા લોકો હોય ને એને ટાટ લગતા હોય ભાઈ. તો મિત્રો, આ લોકોને છે ને આબાદ આબાદી હાલે છે ભાઈ અત્યારે ફ્રી ફાયર ની અંદર.
લડી લેવું છે.
આમ દેખાય, લડવાની તારી ઉંમર નથી હવે. તારું ખાલી તું ફ્રી ફાયર માં રેમ ને તો કામ.
લઈ લે.
હા, આવ્યો રુદાનો ભાઈબંધ કલેજો.
હા, બુસ માઇન્ડ નો કલેજો ભાઈ.
તો કલેજો છે એનો. તો વીડિયો મિત્રો, તો મિત્રો હવે અંદર થઈ ગયું છે ને વિડીયોને કરી દઈશું એન્ડ. ને mini vlog day one to day hundred દિવસનો ચેલેન્જ ચાલે છે, તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. એમાં ડેઈલી રેગ્યુલર મિની વ્લોગ આવશે. સો દિવસનો ચેલેન્જ છે એટલે રેગ્યુલર આવશે જ ને આ પણ ડેઈલી વ્લોગિંગ રેગ્યુલર આવશે. તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ને મળશું બીજા અંદર. બાય.